હેલો મિત્રો, જય માતાજી, જય દાસારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો ભાઈ, આજે આવ્યો છું એક નવો ચેલેન્જ લઈને અને એક નવી ગેમ લઈને. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને પણ મજા આવશે. તો મિત્રો, એક ગેમ લઈને આવ્યો છું જે બહુ જ મજા આવશે અને એક ચેલેન્જ પણ છે. અંતમાં ચેલેન્જ તમે સાંભળતા જાજો કે ચેલેન્જમાં તમારા માટે શું છે અને જે આ ચેલેન્જ જીતશે એને 1000 રૂપિયો ઇનામ આપવામાં આવશે. જી હા મિત્રો, બિલકુલ એકદમ સાચું સાંભળી રહ્યા છો. જે મિત્રો આ ઇનામની આ શરત, મતલબ કે આ ગેમ જે જીતશે એને મળશે પૂરેપૂરા 1000 રૂપિયો. જે મને કોમેન્ટ કરી દેવાની, જેના ગૂગલ પે નંબર હોય એ કોમેન્ટ કરી દેવાની, એટલે એના ખાતામાં સીધા 1000 રૂપિયા આવશે. અને મિત્રો, એક એવી મજેદાર ગેમ લઈને આવ્યો છું તો કે તમે ઘર બેઠા બેઠા તમે કમાઈ શકો છો દીના 500થી 700 રૂપિયા. જી હા મિત્રો, અને ચેલેન્જમાં તો એવું છે મિત્રો કે આજે હું વાળી રહ્યો હતો પાણી અને આજે આપણે એકલા છે તો આજે કંઈક નવીન કરવાનું છે. જી હા મિત્રો, અને મને નથી લાગતું કે અવાજ તમારે મારા તમારા સુધી પહોંચતો હશે કે નથી પહોંચતો, કારણ કે પવન છે એટલે તમને કદાચ ના પણ સંભળાતું હોય. તો મિત્રો, પાણી વાળી રહ્યો હતો તલમાં અને તલ તમને દેખાડી દઉં છું કે તલમાં લગભગ અમારે તલ બંધાઈ ગયા છે અને આપણે એવડા એવડા તલ થઈ ગયા છે અને પાણી પણ આપણે અહીંયા પહોંચી ગયું છે. મિત્રો, ચેલેન્જમાં એક એવું છે કે આ તલ કયું બિયારણ છે એ તમે કહી દો, બરાબર, અને કેટલો ટાઈમમાં આ પાકશે એ તમે કહી દો, એટલે તમને આપવામાં આવશે 1000 રૂપિયો. અને કોમેન્ટ જરૂર કરવાની રહેશે કે કેટલો ટાઈમ સુધી આ તલ ઊભા રહેશે અને આગળ પણ તમને કહેતો રહીશ કે કઈ રીતના શું થશે. અને મિત્રો, આ તલ કેમ આવા ઝીણકા રહી ગયા છે એનું કારણ પણ તમને જણાવવાનું રહેશે. જી હા મિત્રો, તો જ તમે આ ચેલેન્જને પૂરો કરશો. અને આપણે મિત્રો ત્યારો એટલે પહોંચી જાય છે, એટલે આપણે સીધો વારી લેશું. અને કેમ છે બધાને? તો મિત્રો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને 1 લાખ વ્યૂ સુધી પહોંચાડો મિત્રો આ વિડીયાને. Thank you.